Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ અગિયાર જાન્યુઆરીને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે આવક ઓછી જોવા મળી રહી છે. આજે આઠ હજાર મણ આસપાસની આવક જોવા મળી રહી છે અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
રાજુભાઈ ક્યાં આંબોડી? હાલો સુપર, હાલો સુપર ઉતારો આંબોડી.
આના ભાઈ ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, સિત્તેર,
આંબોડી આવજો બાપુ.
સિત્તેર થયા, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, નેવું, એકાણું, પંચાણું, પંદરસો.
લખી નાખ પ્રતાપ બાપુ. એકાણું, પંદરસો. બરોબર પ્રતાપ બાપુ.
શિવશક્તિ.
પંદરસો રૂપિયા પૂરા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જનિંગ ગઢડિયા, કપાસવાળા ખેડૂત ભાઈ, આંબડી ગામના.
પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસાઠ, ત્રેસાઠ રૂપિયા, ત્રેસાઠ રૂપિયા, ચોસાઠ, પાંસઠ, છાસઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, પંચોતેર.
પ્રતાપ બાપુ કરો.
શિવશક્તિ.
ચૌદસો ને પંચોતેર રૂપિયા સુપરમાલ, સારો માલ લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જિનિંગ.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Nilkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
પચાસ બોલો ભાઈ, ચૌદસો પચાસ, પચાસ પાકા, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ચૌદસો બાર ભાઈ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર સિત્તેર ચૌદસો ને સિત્તેર રૂપિયા
કાલ વાંચ્યા બત્રી આવ્યો
તો એ આપણે જ નાખ દે,
તો રેવા દો. હાલો હાલો જવા દો,
ચૌદસો ને સિત્તેર
તો એકોતેર.
ટેસ્ટિંગ થઈ જાય.
એકોતેર બોતેર એકોતેર ચૌદસો એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા કરો ભાઈ એમાં અઠ્યોતેર અઠ્યોતેર બાપુ
તો દઈ દો ઉપર.
ઢીંગામસ્તી કરે અત્યારમાં, ઢીંગામસ્તી.
અઠ્યોતેર ઓગણએસી એસી એકાસી બાસી એકાસી
ઓગણએંસી.
ચૌદસો ને એક્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
ચૌદસો પાંત્રીસ પચાસ
શું કામ છે વિઠ્ઠલભાઈ?
એમાં નંબર છે ઉભો રે મિનિટ, આમાં લખેલો છે, સહી કરાલો.
રૂપિયા
વાનમાં રાઈસ બહુ ઊંચી થઈ ગઈ કાલ. સીસીએમ ઘરના નાખવા પડે પાછા,
એકાવન બાવન ત્રેપન ચોપન
હાલ્યો
ધ્યાન રાખજો તમે.
પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા ચૌદસો સત્યોતેર
એમાં હું શું ધ્યાન રાખું? તમે કાકો ભત્રીજો ધ્યાન નથી રાખતા, વાહ યાદ મારો છો બે.
મને રહેવા દે ને ભાઈ, આમાં મારે
કરો ભાઈ આમાં
ચૌદસો ને સત્યોતેર રૂપિયા સારો માલ, લેનાર અવાજ રાધેશ્યામ જિનિંગ.
નમસ્કાર. શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
પંદર
શું કામ
પ્રતાપ બાપુ ઓલું પંદર નું લીધું, આમાં થોડી ના પડી.
મોટું કા મોટું કા
ચૌદસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ છવ્વીસ રૂપિયા
સત્યાવીસ.
ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચૌદસો ચોત્રીસ
છે છે આ નાખવું જ પડે ને, પણ રાય થઈ જાય. હું
કેટલો આવશે ઉતાર?
ઉતારો આવી જશે બાપુ.
તો પાંત્રી કઈ દો, પાંત્રી આવી જાય. બીજું આ બહાર ના પડે હો, તમારે લેવો તો જ બોલજો.
ભલે ના છે ઢગલા.
ચૌદસો ને પાંત્રીસ રૂપિયા મીડિયમ માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
પાંત્રીસ રૂપિયા પી લો, હાલો લઈ લો રિક્ષા. પાંત્રીસ પાકા હાલો ભાઈ.
પાંત્રીસ પાંચ
છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર સિત્તેર સિત્તેર થયા એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર પંચોતેર ચૌદસો પંચોતેર પંચોતેર માં હા છોતેર છોતેર સત્તોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી ત્યાસી રૂપિયા ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી સત્યાસી રૂપિયા કરો ભાઈ એમાં સત્યાસી રૂપિયા શિવ શક્તિ
શું કામ છે? ગોબરું છે, સારું છે. હાલો, નનકા ભાઈ ના છે, એકાદ રૂપિયા નાખી દો. અરે તમારી દઈ દો. કેમ
ચૌદસો ને સત્યાસી રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
સાત સાત રૂપિયા આઠ આઠ.
એટલે કેમેરો ઉતારો પ્રતાપભાઈ.
પંદરસો ને આઠ રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
આના આના એસી એસી એકાસી એસી ચૌદસો એસી એકાસી બાસી ત્યાસી તે આમ આમ કર્યું.
હાથ ભરી
એટલે હું જગાભાઈ ને આમ આમ કહી એને કીધું આપણામાં છે એમ. હા ભાઈ એકાસી ને બ્યાસી
ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા
તો મારા
કરો ભાઈ આમાં
અવાજ અવાજ ચોરાસી ચોરાસી
કેટલા? અવાજ
પંદર સોળ અઢાર વીસ બાવીસ
ચૌદસો ને ચોર્યાસી રૂપિયા સુપરમાલ.
પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ.
એક ધારો ગેરંટી.
હાલો પંદરસો પંદરસો.
હાલો બાપુ નવ ભારી એક ટપાલ કડુકા.
પંદરસો પંદરસો પાકા બોલ.
કયું ગામ?
કડુકા કડુકા નવ ભારી એક ટપાલ.
થઈ ગયા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત છ સાત આઠ છ છ છ
કેટલા
સારું આવશે બાપુ.
સાત આઠ નવ દસ નવ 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 થયા નવ.
દસ જાઓ દે કામ કરો ભાઈ નવ રૂપિયા. હાલો
દસ ને બે બાર.
ભલે એ કાઢતા કડું કામ ઉતારો, કાઢી લે.
રેડી જ છે.
પંદરસો ને નવ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
હા આપણી લાખા હોય.
કહી દે કહી દે પંદરસો.
હાલો
એસી પાકા એસી થયા.
કયું ગામ?
લાખાવાડી એસી એસી.
આપણી લાખાવાડ. આપણી લાખાવાડ હરિયામ દઈ દે.
હે
એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી
હરિયો હતો તો તું હરિયામ દે.
ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું છન્નું શિવશક્તિ.
ચોરાણું બાપુ આમાં કઈ નોકરા શૂટિંગ ચાલુ
ચૌદસો ને છન્નું રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
હાલો ભાઈ તેરસો રૂપિયા. તેરસો ને એસી રૂપિયા.
ઓલા ક્યાં ગયા ભાઈ?
એકાસી
લેવું જ નથી મારે.
બાપુ એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી બ્યાસી બ્યાસી
એ ભાઈ આ કપા હારો ઉતારા વાળો છે.
બ્યાસી બાપુ બ્યાસી રૂપિયા. ચોરાસી પંચાસી છ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું સત્તાણું અઠ્ઠાણું ચૌદસો
તમે ગામ ભૂલી જાઓ તમે કપા હાથમાં લ્યો. આ કન્યા ગામ કપા કરવા દો. જરૂર પડશે.
સાત રૂપિયા આઠ નવ
આ કપા તો જોવો, આ અંદરથી હારો નીકળે. કપા જોવો, કપા જોવો.
લેવાનું છે બાપુ.
મારે હવે લેવાનું, નહોતું લેવાનું પણ હવે લેવાનું.
કોણ દલાલ?
ક્યાં?
પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા.
હાલ.
એ
પંદર.
ચૌદસો ને અઢાર રૂપિયા નબળો માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલ ભાઈ, પચાસ માથે કોઈ છે? એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠ્ઠાવન, સાઠ, પાંસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, બોતેર, ચૌદસો બોતેર ભાઈ, ચૌદસો બોતેર રૂપિયા, બોતેર, ચૌદસો બોતેર, પંચોતેર,
પંચોતેર.
સારું છે, હાલો.
છોતેર, સત્તોતેર, અઠોતેર, ઓગણએંસી, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, ઓગણએંસી.
એ ઢોકળવા ગામ એક ટપાલ.
હાલ ભાઈ, હરીભાઈ, ઓગણએંસી, ઓગણએંસી રૂપિયા કરો ભાઈ એમાં શ્યામ.
ચૌદસો ને ઓગણએંસી રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે ચૌદસો ને પંદર રૂપિયાથી લઈને પંદરસો ને દસ રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે માઇનોરી બજાર નરમ જોવા મળી રહ્યા છે.